નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આપણે જીવન જ્યોત માનવ મંદિર મનબુદ્ધિ આશ્રમમાં પરેશભાઈ તેમની બેબી નંદનીને લઈને એમનો બર્થડે ઉજવવા આવ્યા છે. તો પરેશભાઈ, તમને કેવું લાગ્યું આશ્રમમાં આવતા?
આશ્રમમાં આવતા બહુ આમ આનંદ થાય છે કે ઘરે ઉજવવા કરતાં આ અનાથને મનબુદ્ધિના આશ્રમમાં જે કાર્ય કરી બહુ ઉત્તમ કહેવાય.
સરસ. અને અહીંયાનો તમને કોન્ટેક્ટ કેવી રીતે થયો અને કઈ રીતે થયો?
અહીંયાનો કોટ- અમે પહેલો જે બર્થડે હતો અહીંયા ઉજવ્યો હતો, ભાવ બહુથી ઉજવ્યો હતો અને બીજો બર્થડે ગામડે હતા.
હા હા
અને.
જાતે રસોઈ બનાવી હતી ત્રણ એક ટાઈમની લાપસી, દાળ ભાત, ખીચડી ને એવું બધું જમાડ્યું અને બહુ સારું લાગ્યું.
લાપસી, દાળ ભાત.
એટલે એમ થાય કે ભાઈ, આપણે તો જમતા જ હોઈએ ઘરે તો બધાને, પણ આ લોકોને જમાડીએ ને તો એમ લાગે કે ભાઈ નહીં, કઈ માનવતા જેવું આપણે રાખીએ ને માનવતા જીવંત રાખીએ.
આ લોકોને જમાડીને તો આમ અલગ જ આનંદ થાય, કેમ કે નાના છોકરા જેવા અમને લાગે છે. અને અહીંયા આવીને તો અમને એમ થાય છે કે નહીં, હાશ એમ થાય કે કેવા લોકો છે, એ માણસ છે, પણ જુઓ એનું જીવન તો જુઓ કે નાના છોકરાને તમે ગમે એ વસ્તુ આપો ને તો એને એમ લાગે કે મને કેટલું આપ્યું. આ લોકોને આપો કે ન આપો, સામું જોઈ રે બિચારા માગતા નથી. એટલે અહીંયા આવીને તો અમને અનેરો આનંદ થાય છે અને સંતોષ થાય છે, અને અમને એમ થાય કે અમારે ઘેરે પટે એવું છે એના કરતા અમને અહીંયા વધારે સરસ લાગે છે અને મજા આવે છે.
એટલે તમને સંતોષ ટૂંકમાં થાય છે. સારું, કઈ નહીં પરેશભાઈ, આવો નવો ભાવ રાખજો આશ્રમ ઉપર. ચલો.